સાથે હાથી માલિક બનવાની કોશિશ કરે તો એને હલાવી લેવાય ખરું ના હાથી એવું કે હું તમારો માલિક છું તો બિલકુલ હલાવી લેવાય જ્યારે ટીડીઓ હોય કે આસિસ્ટન્ટ

બાથરૂમ સફાઈ કરવાની રજૂઆત કરવા ગયા આ દાદાન ગાળો બોલવામાં આવી આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે ચાહે તમે કોઈ પણ પાર્ટીના નેતાનો હાથો બનીને કામ કરો આ મૂળી તાલુકામાં ત્રીસ વર્ષ પછી પરિવર્તન થવા જઈ રહ્યું છે તમામ અધિકારીઓને અહીંયાથી કહીએ છીએ અમારે કોઈ પાસેથી ખોટું કરાવવું નથી અમારે ખોટી ભલામણો કરાવવી નથી પણ તમે કોઈનો હાથો બનીને કામ કરશો તો એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં આજે અહીંયા અજીત દાદા સાથે જે થયું એ આવનાર સમયમાં તાલુકાના એક પણ નાગરિક સાથે ન થાય આ જવાબદારી આપણી ટીમની છે અને કોઈ પણ સાથે આવો વ્યવહાર થશે ગમે એવા માથાનો અધિકારી હોય કે પછી ગમે એની સત્ર સાયા નીચે જીવતો અધિકારી હોય એક પણ વ્યક્તિ સાથે ગેરવર્તણૂક કરશે તોછડાઈ કરશે તો એને એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છે મારે આ શબ્દો ન બોલવા જોઈએ પણ જ્યારે એસી વરસના દાદા સાથે જો કોઈ ગાળા ગાળી કરતું હોય તો સહહમ પણ ના કરવું જોઈએ આ તાલુકાને ગુલામ બનાવવાના પ્રયત્નો વર્ષોથી થાય છે આ ઓફિસની અંદર તાલુકા પંચાયતમાં કોઈ જાય બે ભાજપના લંગુરિયાઓ બેઠા હોય ત્યાં આવીને કે શું કામ હતું કે મારા દેલાભાઈ ટીડીઓડી ઓફિસ છે આ કોઈના બાપની જાગીર નથી અહીંયા કીધું છે આ સરકારી પ્રોપર્ટી છે

જાહેર માં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો જો ગાળ જ નથી તો હું વાંધો શકાય શું બોલ્યા તમે એમાં ક્યાં ઘડી જવાનું બોલ્યા બોલો સાહેબ ક્યાં ઘડી જવાનું બોલ્યા

અમુક બાબત સ્વીકારો નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી નહી સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ બરાબર છે જે ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો તો ત્યાંથી વાત પૂરી થશે વાત એ છે કે તમે એને ક્યાં કરી જવાનું બોલે પચી વાર આવ્યા છે રજૂઆત દાદા ને વાત બદલો છો નહીં સાહેબ તમે

બેસે છે આ તાલુકામાં જે કાઈ આજ દિવસ સુધી તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો તમારા મહેતાજી તરીકે કોઈ રાખો છો

કેટલા રૂપિયા પાંચ લાખ નું કામ હતું એક ફૂટ પણ ગટર નું ત્યાં કામ નથી થયું આવી રજૂઆત તમને એને કરી આવી તમે સ્થળ રિપોર્ટ કે રોજ કામ કર્યું બીજી વાત તમે અધિકારી છો એટલે ખબર હશે કે જે અરજદાર છે ને એને આપણે વળતી માહિતી આપવી પડે તમારી રજૂઆત ના અનુસંધાને આ કાર્યવાહી થઈ વળતો મારો મેં એને કીધું હું તૈયાર થશે મોકલીશ એ તમે સાહેબ તમારાથી ભ્રષ્ટાચાર અટકતો નથી